જાગતે રહો.
हेलो सर, अरे सर मैं किसी को पैसे भेज रहा था लेकिन गलती से आपके नंबर पर चले गए हैं वो पैसे।
हाँ हाँ, मुझे एक पेमेंट क्रेडिट होने का नोटिफिकेशन तो आया है।
हाँ सर, बिल्कुल वही दो हज़ार रुपये आए होंगे आपके पास।
हाँ हाँ, दो हज़ार रुपये ही आए हैं।
हाँ सर, प्लीज़ मुझे वापस कर दीजिए, बहुत मेहरबानी होगी आपकी।
ठीक है।
हाँ सर, मैं उसका पेमेंट का लिंक भेज रहा हूँ आपको, बस सीधे पेमेंट हो जाएगी उससे।
ठीक है, मैं अभी करता हूँ। अरे, ये क्या हुआ? तीस हज़ार रुपये कट गए।
ભરતની સાથે જે UPI ફ્રોડ થયો તેને ફિશિંગ કહેવામાં આવે છે અને આ UPI ફ્રોડની એકમાત્ર પદ્ધતિ નથી. સાયબર ઠગ ન જાણે કેવી કેવી રીતે લોકોને છેતરી રહ્યા છે. તમે થોડીક પણ લાપરવાહી કરી અને થઈ ગઈ છેતરપિંડી. ભરત સાથે જે છેતરપિંડી થઈ છે તે UPI ફ્રોડની સૌથી સામાન્ય પદ્ધતિ છે. વાસ્તવમાં તેણે એક મેલેશિયસ એટલે કે ખતરનાક લિંક પર ક્લિક કર્યું. આ લિંક UPI એપ પર ખુલી જાય છે અને પછી યુઝરની UPI આઈડી સાથે લિંક્ડ bank ખાતામાંથી પૈસા ઓટો ડેબિટ થઈ જાય છે. આવી લિંક ડિવાઇસને પણ ઇફેક્ટ કરે છે અને આગળ બીજા પણ નાણાકીય નુકસાન થઈ શકે છે. ઓનલાઈન પેમેન્ટ્સને કારણે નાણાકીય વ્યવહારો વધુ સરળ બની ગયા છે, પરંતુ આ સુવિધા સાથે છેતરપિંડીનું જોખમ પણ વધી રહ્યું છે. છેતરપિંડીના મોટાભાગના કેસ UPI સાથે સંબંધિત છે. જો આપણે UPI ફ્રોડની કેટલીક અન્ય પદ્ધતિઓ વિશે વાત કરીએ તો તેમાં fraud sellers, fake calls, malware, SIM cloning વગેરેનો સમાવેશ થાય છે. ફ્રોડ સેલર્સ UPI સ્કેમમાં સાયબર ઠગ બિઝનેસ સાઇટ પર પોતાનો નંબર મૂકે છે. જ્યારે તમે કોઈ પણ ખરીદી કરો છો ત્યારે તમને UPI દ્વારા પ્રી પેમેન્ટ કરવાનું કહેવામાં આવશે. તમે પેમેન્ટ કર્યું, પૈસા પણ કપાઈ ગયા, પરંતુ તમને તે પ્રોડક્ટ ક્યારેય નહીં મળે. આ ઉપરાંત તમારું UPI એકાઉન્ટ પણ હેક થઈ શકે છે. સ્કેમરના નંબર પર કોલ કરતા રહો, પરંતુ તે અનરીચેબલ આવશે. ફેક કોલ્સ ફ્રોડમાં સ્કેમર પોતાને bank કર્મચારી બતાવશે અને તમને કેવાયસી કરાવવાના નામે અથવા અન્ય કોઈ બહાને bank account number, U P I PIN વગેરે જેવી પર્સનલ ડિટેલ્સ આપવાનું કહેશે. જેવી તમે માહિતી આપી, તમારા ખાતામાંથી પૈસા ગાયબ. આ જ રીતે માલવેર UPI ફ્રોડ ત્યારે થાય છે જ્યારે ઠગ તમને કોઈ ફિશિંગ ઈમેલ મોકલે છે. આ ઈમેલમાં ઇન્ફેક્ટેડ લિંક હોય છે, જેને ક્લિક કરવાથી કોઈ અનસિક્યોર્ડ સાઇટ ખુલી જાય છે અથવા કોઈ થર્ડ પાર્ટી એપ ડાઉનલોડ થવા લાગે છે. Third party app remote access app હોઈ શકે છે, જેની મદદથી સ્કેમર્સ તમારા ડિવાઇસનો એક્સેસ લઈ લે છે અને તમારી પર્સનલ ડિટેલ્સની ચોરી કરીને તેનો દુરુપયોગ કરે છે. તો સિમ ક્લોનિંગમાં લોકોની જાણ બહાર તેમનું સિમ કાર્ડ ક્લોન કરી દેવામાં આવે છે. નંબરને ક્લોન કર્યા પછી ફ્રોડસ્ટર ઓટીપી મેળવી લે છે. તેની મદદથી તેઓ યુઝર્સનું UPI પિન બદલી શકે છે, બેન્કિંગ એપ્સ અને UPI એપ્સનો એક્સેસ મેળવી લે છે. ત્યારબાદ સ્કેમર્સ bank એકાઉન્ટ ખાલી કરી નાખે છે.
UPI ફ્રોડના વધી રહેલા કેસોને લઈને સરકાર પણ ચિંતિત છે. તેથી સરકાર કેટલાક પગલાઓ પર વિચાર કરી રહી છે, જેમાં બે હજાર રૂપિયાથી વધુના પ્રથમ ઓનલાઈન ટ્રાન્સફરમાં ચાર કલાકના વિલંબનો સમાવેશ થાય છે. આનો અર્થ એ છે કે બે લોકો વચ્ચે પ્રથમ ઓનલાઈન પેમેન્ટની પ્રક્રિયામાં ચાર કલાકનો વિલંબ થશે. આવી સ્થિતિમાં જ્યારે કોઈ અજાણ્યા અથવા નવા નંબર પર પેમેન્ટ થશે ત્યારે પૈસા તરત જ ઠગોને ટ્રાન્સફર નહીં થાય. પરંતુ સાયબર સિક્યુરિટી એક્સપર્ટનું કહેવું છે કે આ પગલું બહુ અસરકારક નહીં રહે.
जो भी साइबर क्रिमिनल्स है वो हमेशा एक नए नए टाइप के ट्रिक्स एंड ट्रिक्स वो आ, लेकर आते हैं। अगर कोई ट्रिक्स बंद होती है, लोगों को पता लगती है, तो वो नई ट्रिक्स लेके आते हैं। तो इससे साइबर फ्रॉड होने में कोई भी इफेक्ट नहीं होने वाला है, इससे ज़्यादा फ्रॉड्स हो रहे होंगे, क्योंकि साइबर क्रिमिनल्स है वो आपको चार घंटे किसी भी किसी बहाने से आपको इंतजार करवाएंगे और उसके बाद से आपके अकाउंट से पैसे निकाल लेंगे। सो मुझे नहीं लगता कि ये कारगर तरीका है। सिर्फ कारगर तरीका ये है कि लोगों में साइबर साइबर सिक्योरिटी की एक अवेयरनेस जानी चाहिए, सबको पता होना चाहिए कि upi का यूजेस कैसे करें और कैसे अपन साइबर अटैक से अपन बच सकते हैं।
હવે પ્રશ્ન એ ઊભો થાય છે કે આ ઠગોથી કેવી રીતે સેફ રહેવું? સાયબર ઠગ્સ ટેકનોલોજીના મોરચે આપણાથી બે ડગલા આગળ હોવાથી આપણે કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેથી આપણે છેતરપિંડીનો ભોગ ન બનીએ? આ અંગે ગૌતમ કુમાવત કંઈક આવી સલાહ આપે છે.
सबसे पहले अपन को खुद को स्मार्ट बनना पड़ेगा कि अपन जो भी फ्रॉड्स हो रहे हैं उनसे अपन बच सकें। सेकंड चीज़ है, जो मोस्टली फ्रॉड हमारे पास में आ रहे हैं वो इस टाइप के आ रहे हैं कि उनमें सामने वाला अपन को कुछ पैसे भेजता है एंड उसके लिए अपन को पिन डालना पड़ता है, लेकिन ऐसा कभी भी नहीं होता है। अगर अपन को कभी भी पिन डालना पड़ता है, इसका मतलब अपने अकाउंट से पैसे कटेंगे। तो आप कभी भी अगर कोई भी आपको पैसा भेजने का झांसा दे रहा है तो आप अपना कभी पिन नहीं डालें। सेकंड थिंग है कि अपना जो यूजर नेम है, जिसको भी आप पैसे भेज रहे हो, उसका यूजर नेम आवश्यक रूप से आप जांच कर लें, एकदम से पड़ताल कर लें कि वो सही तो है क्या। तीसरी चीज़ है कि अपना ओ टी पी कभी किसी के साथ में शेयर ना करें। अगर आपके पास में कोई भी ओ टी पी आता है, एक वन टाइम पासवर्ड होता है, वो किसी के साथ भी शेयर ना करें। एंड मोस्ट इंपॉर्टेंट जो पॉइंट है कि अपने upi अकाउंट के अंदर सिर्फ इतना ही बैलेंस रखें जो कि आपके मिनिमल वाइबल जो आप पाँच सात दिन में यूजेस आप में ले सकते हैं।
જ્યારે લોકો આ પ્રકારની છેતરપિંડીનો શિકાર બને છે ત્યારે તેઓને સમજાતું નથી કે શું કરવું અને ક્યાં જવું. તેથી જો તમે આ પ્રકારની છેતરપિંડીનો શિકાર બનો છો તો સૌપ્રથમ તમારી બેંકનો સંપર્ક કરો. બેંકના ટોલ ફ્રી હેલ્પલાઇન પર કોલ કરો અને તેમને આ બાબતની જાણ કરો. તમે બેંકને ઈમેલ પણ કરી શકો છો અથવા બેંકની હોમ બ્રાન્ચમાં જઈને ફરિયાદ કરી શકો છો. જે upi એપનો તમે ઉપયોગ કરી રહ્યા છો તેના ટોલ ફ્રી નંબર પર કોલ કરીને પણ તમે ફરિયાદ નોંધાવી શકો છો. કેટલાક પ્લેટફોર્મ પર સીધી ફરિયાદ કરવાની સુવિધા પણ હોય છે, જ્યાં તમે ટ્રાન્ઝેક્શન સંબંધિત ફરિયાદ નોંધાવી શકો છો. તમે સાયબર ક્રાઇમ પોલીસે ફરિયાદ કરી શકો છો, પરંતુ જેટલી વહેલી ફરિયાદ કરશો નિરાકરણના ચાન્સીસ એટલા વધી જશે.
તેથી જરૂરી છે કે તમે સચેત રહો. જેમ કે સાયબર સિક્યુરિટી એક્સપર્ટ્સ પણ કહે છે કે તમારે જાતે જાગૃત રહેવું પડશે. તેથી કોઈ પણ અજાણી લિંક, ઈમેલ અથવા અજાણ્યા નંબરો પરથી કોલ કરનારાઓ પર વિશ્વાસ ના કરો. જો કોઈએ તમને ભૂલથી પૈસા ટ્રાન્સફર પણ કરી દીધા છે, તો તેને રિવર્સ કરવાનો એક રસ્તો છે. તમારો વિશ્વાસ તમારા પૈસા જેવો છે, તેને ખર્ચવામાં કંજૂસ બનો, સો વાર વિચાર કરો. આ રીતે જાગતા રહો અને સાયબર ઠગોને તમારાથી દૂર ભગાડતા રહો.